આવ આવ, શું લેવા આવ્યો? છત્રી આપો ને તમારી, વરસાદ બારે બહુ છે તો બારે જવું તો. છત્રી તો હમણાં આપણે બે હારે લીધી, શું થયું તાર છત્રીને? એ ના પાડે છે તમાર ભાભી કે ભલે પડી, બાજુમાંથી લઈ આવો. ભલા માણસ, છત્રી હોય તો વાપરને, હું કામ બાજુમાં લેવા આવ્યો હશે? એ એમ કહેતી હતી કે તમે બારે જાઓ ને છત્રી કાગડો થઈ જાય તો? તો થઈ જાય, મારી છત્રી કાગડો થઈ જાય. એ કે તમારી થઈ જાય તો મારે તો શાંતિ રહે ને ઘરમાં. કા એ કે મારી છત્રી કાગડો થઈ જાય તો મને ન કહેવાનું કે કાનના કીડા ખરી જાય એવા શબ્દ વાપરે. તો અમારી છત્રી કાગડો થઈ જાય તો અમારા કાનમાં હું શ્લોક બોલશે?